અમારી સમસ્યા એવી છે કે અહીંયા અધાર મીટરનો રોડ બનેલો છે આ તિરુપતિ બાલાજી પાર્ક છે વિરને ચોકડી અમદાવાદ આવ્યું હવે અહીંયા અમારે અધાર મીટરનો રોડ પાસ થયેલો છે બીજા નંબરમાં આ જે અત્યારે પાછળ તમારી તમારી પાછળની સાઈડમાં જે દુકાનો છે અને મકાનો છે ને એ આખા ખા ટીપીના રોડ ઉપર બનેલા છે અને આ આયુપુરમાં કેટલા કેટલા રાજકારણીઓ બધા ભેગા મળીને આ વસ્તુ કરેલી છે એ અમને ખબર નથી પણ જેટલા કોર્પોરેટરની બધાની રીલી ભગત તો હશે જ આ બાબતે રજવે રજૂઆત આની પહેલાં કરેલી છે પણ આનો કાંઈ નિવારણ આવ્યું નથી નવના બેનના બધા નૈના બેન પેલા પરસભા પીપડ્યા અને બધા આવ્યા હતા અમારી માંગ એવી છે કે અમને અમારો રોડ પૂરેપૂરો મળે અને આ જે ટ્રાફિકની સમસ્યા છે ને એ બધી આહીથી એને નીકળી જાય અઢાર મીટરનો રોડ કરી દઈએ બીજા નંબરમાં આઈથી જઈ ગ્રીલંદ ચોકડીની બધી રોડ રસ્તા ઉપર વાહન હાલે એના એના આ ટ્રાફિક થાય છે ઉપર અમારે બીજો એમને જે કાયદેસર નો રોડ નીકળ્યો છે એને કાઢો નથી એના જે અમારે કાયદેસર રોડ નીકળે છે એની ઉપર ઈ સત્તાવાળા ના મકાન છે એ પાછળ અમારી ટીપી ની જગ્યા છે એ પણ દબાવી દેવામાં આવી છે બગીચા થવો જોઈએ રોંગ સાઈડ માં જ હાલ થાય અમારે હા રસ્તો કે પાણી જેમ ભરાયે હા રજુઆત કરી હતી નૈયા બેન મેયર પણ આવેલા અહિયાં એને હાથ ઊંચા કરીને મળ્યા ગયા કે અહીંયા આવવાની જરૂર જ નથી એમ કઈ મળ્યા ગયા બાકી એને વોટ જોતો હોય તો પગે લાગવા આવે છે કે અમને વોટ આપજો અમને વોટ આપજો અને કામ નથી કરવું એને હવે અમારી એ જ માંગ છે કે આ અમારો રોડ કાયદેસર નો નીકળે છે એ કાઢી દે